દિનેશભાઈ, આ કુંજ મરી ગયા. હું મારી વાડીએ આવતો હતો ત્યાં એક આગળ મરેલું હતું. તે પછી આગળ આવતા એકી સાથે સાત મરેલા હતા. તો ફોરેસ્ટ વિભાગને મેં જાણ કરી. અટાણે પચીસથી ત્રીસ એક એકી સાથે મરી ગયેલ છે ચાંચાપરની સીમમાં. કોઈ દવા ખાઈને મરી ગયો હોય એવું લાગે. કાલ બપોર પછી સાંજના સમયે સાડા પાંચથી છના સમયમાં જોવા મળેલ.
મારું નામ રમેશભાઈ અવચરભાઈ ભીમાણી, ચાચાપર ગામ સરપંચના પતિદેવ. અમારા જે સીમમાં કુંજડા કાલે છ સાડા છ મને ઓલા દિનેશભાઈનો ફોન આવ્યો કે કુંજડા મરી ગયા છે અને આઠ દસ જેવા છે કે રોડ ઉપર જ. અને પછી અમે આવીને જોયું અને જોઈને પછી ફોરેસ્ટવાળાને જાણ કરી. રાતે ફોરેસ્ટવાળા તરત જ જાણ કરી, તરત જ આવી ગયા. એ લોકોએ એની વ્યવસ્થા અને એની રીતે આગળ કાર્યવાહી ચાલુ કરી દીધેલ છે. અને અમારા ગામમાં હવે સીમમાં બીજી સીમમાં ક્યાંય હોય કાંઈ હોય તો એ હવે અમે અમારી રીતે તપાસ કરી અને આ કઈ રીતે બન્યું હોય, પાણીથી બન્યું હોય કે કોઈ રોગ છે શું છે, એ ફોરેસ્ટ ખાતાવાળા તપાસ ચાલુ છે એની.
પીએમ રિપોર્ટ કરતા બસ.
અને હજી ક્યાંય હવે નીકળે તો એ ખ્યાલ આવશે. હવે અમે મજૂર મેકી દીધા છે જોવા માટે. અત્યારે પચીસથી ત્રીસ જેવા છે.